અમારો chaitar Vasava છે ને, એ જંગલનો સિંહ છે, જંગલનો. જળ, જંગલ ને જમીન એની અંદર જ એ મોટો થયો છે અને તમે એને પાંજરામાં રાખવાના? અરે ભાઈ, જંગલના સિંહને તમારે પાંજરામાં પણ નાખવો હોય ને તો પણ પાંજરામાં એને શિકાર આપવો પડે.
ખરેખર મિત્રો, આ ભાઈએ જે વાત કરી એ 100% સાચી વાત કરી છે કે ચૈતર વસાવા છે એ જંગલનો સિંહ છે. હા મિત્રો, એ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ ડેડિયાપાડા હોય કે તેમના વિસ્તારોની અંદર હોય, એક જ વાત ચર્ચામાં ચાલી છે કે એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે. અત્યારે હાલ મિત્રો સોશિયલ મીડિયાની અંદર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એટલા બધા લોકપ્રિય બન્યા છે કે કઈ વાત જ ના થાય. આ ગુજરાતની અંદર ઘણા બધા ધારાસભ્ય છે, પણ કોઈ પણ ધારાસભ્યની એટલી બધી ચર્ચા નહીં થતી હોય એટલી ચૈતર વસાવાની ચર્ચા થઈ રહી છે. શું હું આ વાત સાચી કરું છું કે ખોટી, એ ફરજિયાત તમે કોમેન્ટ કરીને જણાવજો. મારા કહેવા પ્રમાણે તો આ વાત બિલકુલ 100% સાચી છે, કારણ કે આપણા વિડીયોની અંદર ઘણા બધા ચૈતર વસાવાના ચાહક મિત્રો છે. ડેડિયાપાડા હોય કે કોઈ પણ વિસ્તારના કામો જે નતા થતા એ મિત્રો ચૈતર વસાવાએ કર્યા છે. ચૈતર વસાવા ભલે જેલની અંદર જતા હોય, ચૈતર વસાવા પોતાની જનતા માટે રાત દિવસ લડે છે. ભલે એમને કોઈ પણ જાતની તકલીફ પડે એ ચૈતર વસાવા નથી જોતા. ચૈતર વસાવાને ભલે જેલમાં જવું પડે. હમણાં ચૈતર વસાવા 3-3 મહિના સુધી જેલમાં રહીને આવ્યા, પણ મિત્રો કોના માટે? પોતાની જનતા માટે. પોતાના જનતાને કોઈ પણ ન્યાય મળે એ માટે ચૈતર વસાવા જેલમાં જઈને આવ્યા છે. આ વિડીયો વધુમાં વધુ શેર કરો. શું તમે ખરેખર ચૈતર વસાવાના ચાહક છો? તો ચૈતર વસાવા વિશે સારી એવી એક કોમેન્ટ કરજો. મને વિશ્વાસ છે કે તમે ચૈતર વસાવાના સાચા એવા ચાહક છો. તમે જરૂરથી કોમેન્ટ કરશો અને જરૂરથી વિડીયોને લાઇક કરશો. આ વિડીયોમાં એક જ એ માહિતી હતી કે ચૈતર વસાવા ખરેખર સિંહ છે, જંગલનો રાજા છે, એ કોમેન્ટ કરો.